પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચાવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચાવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણી જોઈએ કીર્તન કેરી ધૂન મચાવતા જય જય કાર ગજવી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગો યુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ गुणना गीतों गाता एने चरण अपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण अपने जाइए केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण अपने जाइए केरी धून मचवता जय जय कार गजवीए ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ અને પુત્ર અને પવિત્ર મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

કીર્તન કેરી ધૂન મચાવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા જઈએ કીર્તન કેરી ધૂન જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચાવતા જય જય કાર ગજવિયે ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવિયે ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવિયે ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार गजवीए गुणना गीतों गाता एने चरण आपने जाइए कीर्तन केरी धून मचवता जय जय कार ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જયકાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ ગુણના ગીતો ગાતા એને ચરણ આપણે જઈએ કીર્તન કેરી ધૂન મચવતા જય જય કાર ગજવીએ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન